સુરતથી સમાચાર. પાલનપુર વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની. નક્ષત્ર કોમ્પ્લેક્સના શેડમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગી. આગ લાગવાની ઘટનાની ફાયર વિભાગને જાણકારી મળતા ચાર ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવ્યો. આગની ઘટનાના દ્રશ્યો પણ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. નક્ષત્ર કોમ્પ્લેક્સના શેડમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગી. આગ લાગવાની ઘટનાની ફાયર વિભાગને જાણકારી મળતા ચાર ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવ્યો. આગની ઘટનાના દ્રશ્યો પણ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગીર સોમનાથના ગીર ગઢડામાં ચાલ્યું દાદાનું બુલડોઝર. મોહબ્બતપરા ગામના તલધારવાડી વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવ્યા. પહેલા દિવસે પાંત્રીસ વીઘા જમીન ખુલ્લી કરાવાઈ. દબાણકારોએ ગૌચરની જમીન ઉપર કબજો જમાવ્યો હતો અને ગેરકાયદે બાંધકામ કર્યું હતું, જેને લઈને પ્રશાસનની ટીમ પહોંચી અને તમામ દબાણોને દૂર કરવામાં આવ્યા.